તાર મમ્મી પપ્પા નો બાકી હો અમારે.
તારો બડવા બડવા તારો રોટલો દેવાઈ ગયો. બે દિવસ પહેલા આપણે જમીનમાં ગયા હતા અહીંયા ભાઈ.
અને અત્યારે રંગોળીનું બધું બનાવ્યું છે, ભગવાનનું ત્યાં સ્થાપન કર્યું અને ભૂદેવો બધા બે ગયા, મહાદેવ બધા ભૂદેવો અને મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજના અમારા મંદિરના દર્શન કરાવો. જય ભગવાન, હે મારા વાલા. અને આજ તો બહુ મોડું થઈ ગયું છે બ્લોગ ચાલુ કરવામાં, કેમ કે પ્રદીપને સવારમાં વહેલા વયા ગયા હતા અને અમારે હતું થોડું ઘણું કામ રિપેરનું ને એવું બધું, તો એ કર્યું. તો આજ ચાલુ કરવામાં બહુ મોડું થઈ ગયું. તો અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો, ભગવાનને થાળ ધરી દઈ. અને આજે અમારે આવવાના હતા મહેમાન, અમારે જાગુબેનની આવવાના હતા. અમારા મોટા હારા દીકરીની ફોન આવ્યો હતો કે અમે આવી છીએ એમ. એની રાહમાં રાહમાં મેં આવે પછી કરશું, આવે પછી કરશું, રાહમાં રાહમાં થઈ ગયું મોડું. આ જો આ બધા હસ્તબેન બધા રમકડા ખેદાન મેદાન કર્યું. આ બાજુ બધા રમે છે, યાત્રા ને ઓલા ચક્ષુભાઈ બડવાભાઈ ને બધા
મહાદેવ કે બડવા
આપણે
તાર મમ્મી કાલ જોહે બ્લોગ તારો.
બે દિવસ પહેલા આપણે જમીનમાં ગયા હતા. આ ભાઈ બડવા આજે આવ્યા છે અમારા ઘરે. અને અમારા લાસ્ટુબેન બધા રમકડા કાઢી અને ધર્મભાઈ અને રમવું રમવું કરીને બધા રમે છે. યાત્રાબેન એના ફોનમાં છે અને અમારા જાગુબેન ને મમ્મી બે રોટલી બનાવે. કેમ છો? જય શ્રી કૃષ્ણ, મજામાં ને?
હા હો.
ક્યારની રાહ જોતા હતા અમે, હમણાં આવે હમણાં આવે કરીને તમે ફોન કર્યો ને, કામ તો થઈ ગયું હતું, આવે પછી ચાલુ કરીએ, એટલે આવે પછી ચાલુ કરી,
મહેમાન મોઢું
બસ મોડું થઈ ગયું.
બસ બદલાવતા બદલાવતા.
હા, મમ્મી જો રોટલી વણે છે અને જાગુબેન જોડે છે.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
બપોરે જય શ્રી કૃષ્ણ.
આ તો બપોર થઈ ગયા,
મહેમાનની વાત હતી અને પાછી મહેમાન મારે પૂરી ખવડાવી હતી, પણ મહેમાનને પૂરી ખાવી નથી એટલે રાંધવાનું એમ મોડું થયું.
ખાવું નથી એમ મોડું થયું કે ગરમ, હા હા,
મેં મહેમાન આવે ને પછી ગરમ ગરમ પૂરી બનાવશું. તો મહેમાન કે અમારે પૂરી તળેલું ખાવું નથી, એટલે પછી રોટલી જો કાકી દીકરી કરીએ, હું વણતી જશું ને સોડવતી જઈશ.
ખાવું નથી. મને અને હું જો થાળ કરવાની તૈયારી કરું છું.
હા,
રસોઈમાં તો છે શાક રોટલી ને રસ ને ખમણ એવું બધું છે. તો ભગવાનને આપણે થાળ ધરી દઈએ અને પછી અમે લોકો જમવા બેસીએ. તો હાલો તમે જમવા. અને અહીંયા જો રસ ને બધું લઈ આવ્યા અને અહીંયા છે રસ.
અને આજ રોટલી છે ને અમે બોરડી પેલા કરતા ને એવી રોટલી હું જાગુ પેલા આવી રોટલી.
હા, એવું
આ હંભારી જૂનવાણી રોટલી.
છે?
આના પેલા કાકી દીકરી આવી
હા, કારણ કે બાન બધા હતા ને ફળે બધા, એ હાસી રોટલી ને એવી ન ખાતા,
આવી ન હકે.
હા, નો ખાય,
અમારે આવી જ રોટલી ખાતા. તો જાગુ કે આજે આપણે એવી ખાવી છે.
એવી ખાવી છે. એટલે પેલાનું યાદ આવી ગયું ને.
એટલે હા, પેલા કાકી દીકરી આમ જ કરતી.
દાદાને ચોરીને ખાવું, હરિદાદાને કા એટલે મોણ વાળી ને જાજુ ઘી નાખેલી રોટલી એને આપવાની હોય.
હા હા હા,
એવી આજે અમે બનાવી છે.
હા, ઠીક.
કોઈને હાલો જમવું હોય તો પોચી પોચી આ જો ઉપસીને ધરાને પોચી પોચી રોટલી છે.
હાલો, અહીંયા બધો થપ્પો મરાઈ ગયો.
ઝીણી ઝીણી નથી. હા, ક્યાં નાખી દીધું? એ ધર્મભાઈ બોલ ને બેટ કેમ નાખી દીધું અમારું?
ખાણી લઈને જો
ધર્મભાઈ બોટ ને બે બધું નાખી દીધું.
આ જો કાઢ દે,
જો કાઢે છે, કાઢે છે. પછી નકર નીકળે ઠીક છે ધર્મ, નકર સોફો આમ કરીને લઈ દેવું હો.
પડી જાય.
રેવા દે, અહીંયા મૂકી દે આવણી. નહીં નીકળે હું છે ને સોફો ઢવળી, સોફો ઢવળી ને પછી મૂકી દે હો. ધર્મભાઈ ધંધો લગાડી દીધો બાઈકમાં, બાઈકમાં.
ધર્મભાઈ, આ બેન નો છે ને ધર્મભાઈ,
તારી બેન છે, ખબર છે ને?
આ તાર બેન છે.
આમ જો પછી કાઢી દે હો, સોફો
હા, ધર્મભાઈ જો બહુ લાંબુ થતું
એ કે કે
કરીને પછી
ધર્માને ધેરભાઈ જો Amreli
ધર્મભાઈ, હું કેવી હતી? નાની નાની જાડી જાડી
ચાલી ચાલી.
ધેરભાઈ
વાકડિયા વાકડિયા વાળ.
તો હાલો, એવું બધું છે. તો રસોઈ થઈ જાય પછી અમે લોકો જમી લઈએ.
રેવા દે, વાળ ધોવડાય.
તો હાલો તમે લોકો જમવા, રસ ને રોટલી ને એવું બધું ખાવા. હાલો.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે શનિવાર અને અમે લોકો, મેં કીધું એમ ગઈકાલે આપણે વાત થઈ એમ અત્યારે આવ્યા છીએ અમે લોકો હાલમાં યજ્ઞની અંદર. અને યજ્ઞમાં ખાસ અમે છે વાસ્તુ પૂજનની અંદર. અને જો ભગવાનને અત્યારે રંગોળીનું બધું બનાવ્યું છે, ભગવાનનું ત્યાં સ્થાપન કર્યું અને ભૂદેવો બધા બે ગયા, મહાદેવ બધા ભૂદેવો અને મહાદેવ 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 જો બધા બે ગયા છે. પૂજાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે અહીંયા. અને બધા બહેનો ગયા છે માટી લેવા માટે અને આગળ આવશે પછી પૂજાની શરૂઆત કરશું. તમને થોડાક નજીકથી ભગવાનના અહીંના દર્શન કરી દઉં. જો આવી રીતે ભગવાનનું નામ લખ્યું છે અહીંયા અને આવી રીતે ભગવાનનું પૂજન એ બધી તૈયારી ચાલુ કરી દીધી છે અને આવી રીતે બધા બેસી ગયા છે. હવે પૂજનની બધી તૈયારી કરશું, આગળ બહેનો આવશે અને પૂજનની ચાલુ કરશું, પછી આગળ વધશું ને આખો દિવસ આ યજ્ઞ છે, પછી બપોર પછી આપણે ઘરે જઈને પાછા મળશું બધા.
તો બસ જો ભગવાનને આપણે થાળ ધરાઈ ગયો છે. ભગવાનને ભાવ કરી કે જમવા પધારો. જમવામાં તો છે રસ, રોટલી, શાક ને ખમણ ને એવું બધું છે. ભગવાન જમવા પધારો એવો ભાવ કરી. અને અહીંયા અમારે બધા બેસી ગયા છે જમવા. હાલો બધા જમવા.
હા,
હાલો જમવા કયો.
હાલો.
હાલો જમવા બધાય.
હા.
જો બડવા રોટલો દીધો છે.
યાત્રી એ બડવા
આમ જો તાર મમ્મી પપ્પા નો બાકી હો મારે.
તારો બડવા બડવા તારો રોટલો દેવાઈ ગયો.
હા, બડવાનો રોટલો દીધો, તાર મમ્મી પપ્પા બાકી છે. હો.
હા, તો હાલો બધા જમવા. મમ્મી જો થાળી કરે છે, અમારા આસ્તુબેન ત્યાં બે ગયા.
હાલો બધા
હા, અમારા ભાઈ અહીંયા.
જો ઈ કે
હાલ ભાઈ હાલ, પેલા પછી રમ, ભૂખ તો લાગે જ ને. હાલો હાલો તો બધા જમવા.
હાલો.
તો બધા હવે થાળી કરીને પોતપોતાની રીતે બધા જો બેહવા જ મેળા છે. તો હાલો તમે લોકો જમવા.
મારે ભેગું
હાલો બધા.
આમ જો બાએ બટેટાનું શાક બનાવ્યું, તને ભાવે ને?
હા હા, ધર્મ તારી માટે જ બનાવ્યું હો. મમ્મી કીધું કે ધર્મ બટેટા ભાવે છે ને.
મેં કીધું ધર્મ બટેટા શાક ખાવાનું જો.
હા, અમારા આસ્તુબેન ને ભાવે.
આ તો બહુ ખાતો ને.
હા હા, ઓ ધર્મ ધર્મ બાએ એવું કીધું કે ધર્મ બટેટા ભાવે છે ને, રસા બટેટા શાક કરી નાખું.
એમાં ધર્મ તો ભાત તો મેં ન કર્યા, મેં શાક ભાત બહુ ભાવે છે.
હા,
ના ના,
હવે ખાતું
તો બસ હાલો તમે જમવા, અમે જમી લઈએ.
ઓછું બનાવ્યું. એના નકરા બહુ ભાત ખાતો.
હાલો રસ ને રોટલી. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા આઠ ને આ બાજુ તો અમારે રસોઈ થઈ ગઈ. અને અમે તો પછી પાંચ છ પાંચ સાડા પાંચ વાગ્યા સુધી સૂતા હતા. અને પછી જાગુબેનને જાવું હતું, બધા પાણી પીને એ લોકો આમ ગયા. અને અમારે થોડું ઘણું કરિયાણું કરવાનું હતું, હરખું દહીણું ને એવું બધું ઓલી બાજુ એ કર્યું. અને આ બાજુ જો રસોઈ બની ગઈ. રસોઈમાં તો બનાવ્યું છે રસ ને શાક ને રોટલી ને ખીચડી ને એવું બધું છે. તો શાક થઈ ગયું છે, ખીચડી થઈ ગઈ, દૂધ ગરમ થઈ ગયું ને હવે જો રોટલી બાકી છે. બધું તૈયાર થઈ ગયું. આ દૂધ મેળવવાનું છે, ગરમ કરવાનું બાકી છે, મેળવીને મેળવવાનું છે એટલે. અને બસ આસ્થાબેનને બે રોટલી કરીને પહેલાં જમાડી દો. પપ્પા આજે આવ્યા નથી, પ્રદીપને જવાનું છે જમીને, તો પ્રદીપને બેસી જાવ તો રોટલી બનાવી દઉં, નકર પછી થોડીક વાર રહીને બનાવું થોડુંક મોડા. ને પ્રદીપ જો એનું કામ કરે છે.
હા, હવનમાં આખો દિવસ હોય, ત્યાં પાછું ટાવર કે આવતો નહોતો નેટવર્ક, એટલે કાંઈ વિડીયો બન્યો નથી અને પાછું આખું ટાઈમ ટેબલ બધું વિખાઈ ગયું.
હા,
દોઢ વાગે તો બપોરે જમવા ફ્રી થયા, પાછું તરત પાછું પોણી કલાકમાં હવન ચાલુ કર્યો, એટલે પાછું ટાવર આવતો નહોતો, કાંઈ ભેગું થાય એમ નહોતું.
એડિટિંગ એવું છે. હમ હમ હા,
એટલે અત્યારે હવે વિડીયો તાત્કાલિક બનાવું છું ને અત્યારે ટાઈમ થઈ ગયો ફૂલ, થંબનેલ બનાવું છું.
થંબનેલ બનાવે.
એટલે એમાં ને એમાં આખો દી મારે આજે પૂજા બાકી ચડતી થોડીક સવારની, તો એ સમય પાછો રહ્યો નથી, લાગી વાંચવાની છે, તો હવે જવાનું પાછું શણગારવા.
હા હા, શણગારવા
રાંદલમાં છ છે.
એવું છે.
હા, તમારે કાલ પ્રમદી નીકળવાનું,
હા,
પ્રમદી આ લોકો કદાચ ગામડે નીકળે છે.
હા,
એટલે હવે કાલે આખો દિવસમાં કામકાજમાં તો હવે ખુશીબેનનું આજ જવું હતું, બપોર વચ્ચે જવું હતું ચાલુ હવનમાં, એક જગ્યાએ બીજી જગ્યાએ જોવા જવું હતું ડિપ્લોમાનું, પણ હવે કાંઈ મેળ આવ્યો નહીં, એટલે કાલે ચાલુ છે.
હમ હા હા હમ હમ હા
એટલે હું છે એડમિશન નવા આવતો ને એટલે કાલે રવિવારે ચાલુ રાખ્યું.
હા, રવિવાર ચાલુ રાખ્યું હોય.
એટલે વિચાર છે કાલે સવારમાં રાંદલની પૂજા કરીને અને પછી અહીંથી નીકળશું.
હમ હમ હમ
અને લગભગ પાછું હતી અહીંયા ભણતી હતી બાજુ જ છે, એટલે હવે જોઈએ કાલે કેવું છે બધું હોસ્ટેલ બધું જોઈ લેશું, કેવું ભણતર છે, શું છે. બહુ બે ચાર જણા પાસે જાણ્યું, સારું છે.
હા, સારું છે.
એટલે પછી કાલનું જ રાખ્યું ને સવારમાં હું ને જાગુન કાકા કાકાના દીકરા જતન બે અમે જવાના ને જો જાગુ નવાય તો સમય રહે તો લેતા જાવ, તો હારે હારે બધી નજર લાગી ને અમે બી પેલા જોઈએ છું, જાણીએ છું કે રીતનું છે એ બધું.
હા, જતન બે જાહે. હા. હમ.
પછી બેન આવે પછી પાછા જાશું ત્યારે વિચારશું બધું. હવે પણ એડમિશન હવે લઈ લેવું પડશે, કારણ કે અત્યારે બધાય પડાપડી બોલતી હોય, બધા નક્કી તો અગાઉ જ કરી રાખ્યું હોય એવું છે.
હા. ચા હા, અગાઉ કરી રાખ્યું હોય. હમ.
એટલે કાલે સવારમાં નહીં, કાલે સવારમાં કંઈ કામ નથી, બપોર પછી કથા કદાચ આવે તો આવે એવું બધું છે.
હમ હમ.
સવારમાં જઈ આવશું, બપોર થઈને પાછા આવતો રહ્યો વિચાર છે.
હા હા, ઠીક.
હા, થાકી ગયા ફૂલ.
હા,
આજ તો બેન જો કેવી ચાવી ભરાઈ દે જો.
આ અમારે આજે આવ્યું છે ગયા હતા જનોઈમાં લઈ તો એક મિનિટ. હા, આ હાંજીમાં આવ્યું છે, ચાવી ટીંગાડવાનું છે, તો અમારે રાખવાનું છે અહીંયા. બધા જોઈ લે. આ એ તો જો રાખવા મળી તો એ આ તો એ ગાડીની ચાવી પડે ને હેઠી હો. હા હા, એ મૂકી દે બીજી ફેરે.
ફોર વ્હીલ દઈ દેતા મમ્મી બસ.
તો બસ એવું બધું છે. અને હાલો તો હવે રોટલી બનાવીને પછી પેલા એક બે બનાવી આસ્થાને જમાડી દઉં, પછી અમારે તો થોડુંક મોડું થાય. તો બસ હાલો તમે લોકો જમવા.
મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી વાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લો. લયમી ભરેલી એની આખડી રે લોલ, વાલના ભરેલ એના વેણ જો, જનનીની જોડ સખી નહીં જડે રે લો. ઓલા હાથે ગુથેલ એના હીરલા રે લોલ, હૈયું હેમત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લો. ઓલ દેવો ને દૂધ એના દોયલા રે લો, ઓલ સસીએ સિંચેલ એની સોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લો. ઓલ જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજાના કેક ભર્યા કોડ જો, જનનીની જોડ સખી નહીં જડે રે લો. ઓલા ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો પ્રવાહ બારે માસ જો, જનનીની જોડ સખી નહીં જડે રે લો. ઓલા મીઠા મધુર ને મીઠા મેહુલા રે લો, ઓલા એથી મીઠી છે મોરી માતરે, જનનીની જોડ સખી નહીં જડે રે લો. ઓલા કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને જો હું ઘરે આવ્યો છું. આજ તો આખો દિવસ યજ્ઞ હતો અને ચાલુ યજ્ઞમાં જ બહાર જવાનું હતું, પણ પછી કાંઈ પ્લાનિંગ બન્યો નહીં અને સાત સાડા સાતે ઘેરે આવ્યા.
જો મારે આટલા મોટા વાળ, જો મારે આટલા મોટા વાળ.
અને હા, બતાવજો, ચાલો. હા, જો એટલા બધા મોટા વાળ છે અમારે બેનને. અત્યારે થેલો લઈને ભણવા ઉપડી છે. અને પાછું અત્યારે તો રાંદલમાને શણગારવાનું હતું, અત્યારે યજમાનને ઘરે હતો તો અત્યારે જસ્ટ આવ્યો, છ લોટા હતા એટલે અત્યારે બધું શણગાર્યું. સવારમાં વહેલું ઉઠીને ત્યાં જવાનું છે. આજે થોડાક થાકી ગયા છીએ યજ્ઞમાં, તડકો, ગરમી અને પાછું અગ્નિની બાજુમાં બેસવાનું એટલે આખું આમ માથું ચડી ગયું છે ફૂલ, એટલે ફૂલ થાકી ગયા છીએ. એટલે અત્યારે સુવાની જ ઈચ્છા છે. એમાં આવીને પછી જમીન તરત પાછું આમ જવાનું થયું એટલે કંઈ સમય મળ્યો નથી, જરી ગઈ એવું બધું છે. તો એ બ્લોગને બસ પૂર્ણ કરવાની તૈયારી કર્યું. ઘરે આવ્યો, તમારા બેન એક જાગતા હતા અને પછી બહાર ગરમી એવી છે અત્યારે, પાછી ફૂલ ગરમી એવી થઈ ગઈ છે એટલે કદાચ વરસાદ પાછો આવે એવું બધું છે. તો ચાલો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે.
તો મારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં
જો મારા વાળ મોટા છે તોય તે નીચે પડી જાય.
હા અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો તમને ગમે તો ખાસ મિત્રો અમારા વિડીયોને તમે શેર કરજો. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો. આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, જય મહાદેવ, જય શિવાજી.
સનાતન ધર્મની ભારત માતા કી હર હર જય ભવાની.